Hello YouTube family, તો ફરી એકવાર સ્વાગત છે તમારું આજના નવા એક વિડીયોમાં. મારા તમામ મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે છે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ, એટલે કે ભાદરવી અમાસ. તો આખો શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો છે અને આજે આવી ગઈ છે ભાદરવી અમાસ. ભાદરવી અમાસ એટલે કે પિતૃને પાણી રેડવાનો દિવસ છે. તો અત્યારે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને પૂજા પાઠ પણ કરી લીધા છે કમ્પ્લીટ. અને હવે આપણે જવાનું છે પિતૃને પાણી રેડવા માટે. તો પિતૃને પાણી રેડવા માટે અમારા જ ગામમાં છે અમારા સુરપુરા દાદા, એટલે અમે ત્યાં જવાના છીએ. અને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. અટાણે સાડા સાત જેવો ટાઈમ થઈ ગયો છે અને સાડા સાત જેવો ટાઈમ થયો છે અને હવે આપણે જવાના છીએ. અને જો મિત્રો, પૂજા પાઠ પણ કમ્પ્લીટ થઈ ગયા છે. ગાનાના દર્શન પણ તમને કરાવી દઉં ફર્સ્ટ ક્લાસ. હર હર મહાદેવ, જય માતાજી, જય રામાપીર. તો ચાલો મિત્રો, હવે તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આજે મજા આવી જશે તમને પણ બ્લોગમાં. કાલનો બ્લોગ નથી મૂકી શક્યા કારણ કે કાલે હતો રવિવાર, રવિવાર હતો એટલે કામમાં બ્લોગ બનાવવાની ફુરસત જ નથી એટલા માટે. જો કબૂતર બેસી ગયા સવારમાં મજાના મંદિર ઉપર. વાતાવરણ આજ તો ધૂંધળું વાતાવરણ છે, આજ તો વરસાદ આવી જાય એવું વાતાવરણ છે આજ તો. તો ચાલો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, આજે તમને મજા મજા આવી જશે વ્લોગમાં, તો કન્ટિન્યુ તમે બન્યા રહેજો. ચાલો તો અમે આવી ગયા છીએ બાપાએ અને પાણી રેડવાનું ચાલુ છે. અમારા હેપીનભાઈ આવ્યા છે, પછી કીધું એને ભણવા મૂકી આવશું. અને આ તમે જોઈ શકો છો અમારા સુરાપુરા બાપાનું કામ ચાલુ છે, જીર્ણોદ્ધાર સ્લેબનું ને એવું બધું છે કામકાજ ચાલુ. આ રીતનું છે કામકાજ ચાલુ. હેપીનભાઈ, અંધારું છે એટલે અંદર કંઈ દેખાશે નહીં. ચાલો will be continue.
હમણાં તમને બાપ દીકરા બેન ભરી.
રેડી લે, ચાલ પીપળે પાણી રેડવાનું કામકાજ ચાલુ છે.
લે.
તે કેટલી વાર કર્યું? એટલી વાર, કેટલી વાર કર્યું?
પાંચ વાર લે.
એક.
હાલો એપિનભાઈ કરે ચાંદલો થઈ ગયો.
નથી છે, બેઠા છે.
રાખડીને ઉપર છોડવાનું હોય અહીંયા. કાલે હતા.
એને નટર દેવે એટલે પાંચ થઈ ગયા.
હાલો થઈ ગયો. વાહ સરસ. ચાલો
આઠ બધા બબલા નાખે, આઠ બધા બબલા નાખે.
હે ના કમ્પ્લીટ પાણી બધું રેડી કમ્પ્લીટ થઈને વહી આવ્યા છે. હવે આપણે શિરામણ પાણી કરી લઈએ. એ રીતે ભગવાનનું કામકાજ થઈ ગયું. શિરામણમાં છે પરોઠા અને આમાં છે ચા. તો હાલો તમે બધા શિરામણ કરો. હાલો બાબાહાટી બોલાવી દે ઘડીક વાર. ચાલો તો ફ્રેન્ડ્સ લોકો, હવે બપોરનો ટાઈમ થઈ ગયો છે ને મારે જવાનું છે બહાર ગામ. ક્યાં જવાનું છે એ સસ્પેન્સ રહેશે, તમે વિડીયોમાં કન્ટિન્યુ જોજો. ક્યાં જવાનું છે એ આપણે રાખશું સસ્પેન્સ. તો લતા આપણે જઈશું બહાર ગામ, પણ ક્યાં જવાનું છે એ અટાણે દર્શક મિત્રોને નથી કહેવાનું, આપણે સસ્પેન્સ રાખવાનું છે. શું કરવાનું છે? શું કરવાનું છે?
મને ન બોલતા આવડે એવું, મને એવું ન આવે નહીં બોલતા.
કે સસ્પેન્સ. હેપીનભાઈ
હાલો
તો ચાલો હવે અમે અહીંથી નીકળીએ છીએ, કારણ કે આજે બપોર પછી રજા હતી, ભાદરવી અમાસ છે એટલે પછી આજ બપોર પછી રજા રાખી દીધી છે. આજે બહારગામ જઈએ છીએ, તો કન્ટિન્યુ તમે બ્લોગમાં બની રહેજો. ચાલો
ચાલો મિત્ર, જો હવે અમે વાડિયાના રસ્તા ઉપર જઈ રહ્યા છીએ.
આ છે અમારા ગામની વાડીનો રસ્તો.
આના લતડમાં તું
હા અમારે હેપીનમાં જો રસ્તામાં રિયાણા છે, શૂટિંગ કરવા નથી દેતા ને એટલે. અને આ છે અમારા વાડીનો રસ્તો.
જો કપાસ તો મસ્ત જ છે, વરસાદ આવ્યો તો પણ અમુક અમુક ને સારા છે અને અમુક અમુક ને બિચારાને હાવ રેસકાઈ ગયા છે.
તો બે હાથે પકડ.
આપણને બહુ ખેતીનો તો અનુભવ છે નહીં. આમ બધા એમ કહેતા હોઈએ કે અમારે કપાસ આવો થયો છે અને અમારો કપાસ આમ બગડી ગયો છે, પણ આ લોકોને તો સારો લાગે છે. કેમ કોમેન્ટમાં લખજો કે આ કપાસ કેવો છે, સરસ જ છે ને?
ચારે બાજુ લીલી ચાદર છે અત્યારે.
હા
આ જો પાણીના ઝરણું હું બતાવું
હા, જો પાણી અને એક મસ્ત ડેમ આવશે, અમે તમને ડેમ હોતન બતાવશો.
તો જંગલ વિસ્તારમાં આવી ગયા. ચાલો આપણે
હમ
મારો જે કઈ ના હું કેવો બહાર જવે.
તમારા કોઈને તમારા વિસ્તારમાં આવો કે સીન્સ હોય તો કોમેન્ટ કોમેન્ટ લખજો, કોમેન્ટ મસ્ત મજાની.
હજી તો સાડા કલર જ છે.
હા અને તમે કયા કયા ગામથી અમારો વિડીયો જોવો એ એક જરાક નાની એવી કોમેન્ટ કરી દેજો.
હમ
આ જો આખો છે જંગલ છે અને આમાં દીપડા નો, આમાં ખાલી છે, આમાં દીપ.
ચાલો ફ્રેન્ડ્સ લોકો, હવે અમે પહોંચી ગયા છીએ અટાણે સુરવો ડેમ, અને જે અમારા ગામના અંદાજે છ કિલોમીટર જેવું આસપાસ થતું હશે, છ કિલોમીટરના અંતરે આવેલું છે સુરવો ડેમ. અટાણે હાલ અમે અહીંયા પહોંચ્યા છીએ અને અત્યારે તેની જળ સપાટી કેટલી તમને દેખાડું. ફૂલે ફૂલ ડેમ ભરાઈ ગયો છે, એકદમ ઓવરફ્લો થઈ ગયો હતો, કારણ કે હમણાં બહુ સારામાં સારો વરસાદ પડ્યો એટલે ડેમ ભરાઈ ગયો છે. અને એ ખરેખર આપણા માટે તો ખુશીની વાત કહેવાય, કારણ કે ખેતીલાયક પાણી અને પીવાનું પાણીની હવે કાંઈ ટેન્શન નથી આખો વર્ષ, એટલા માટે આપણા માટે સારું કહેવાય. અને અને અમારા હેપીનભાઈ, હેપીનભાઈ તમને કેવી મજા આવી જોવાની સુરવો ડેમ?
ગાઈસ, મજા. આમાં હે ને વાદળ ભરાઈ ગયા છે, વાદળ.
વાદળ ભરાઈ ગયા છે. એટલે જો અત્યારે અમે હાલ અહીં પહોંચ્યા છીએ અને કીધું તમને પણ પરમ મિત્રોને બધાને દેખાડી દે. અને આ જુઓ અમારા આટલું બધું, આ જુઓ એકદમ મસ્ત મજાનું બધું લીલું લીલું એકદમ થઈ ગયું, આ લીલું છમ, જેમ ધરતી ધરતીએ જેમ ચાદર ઓઢી હોય લીલી, એવી રીતનું એકદમ લીલું થઈ ગયું વરસાદના કારણે, બહુ ફર્સ્ટ ક્લાસ. અને અહીંથી અમારું ગામ એટલું છેટું છે કે કદાચ અહીંથી હું ગમે એટલું ઝૂમ કરું તો પણ અમારું ગામ ના દેખાય, કારણ કે જેટલું અંતર થાય એટલે તો કદાચ ગામ ન દેખાય.
બાવળિયા હોતા દેખાય છે.
તો ચાલો તમે will be continue, તમે વ્લોગમાં બિના રહેજો. અમે હજી ક્યાં જાય છે એ રહેશે સસ્પેન્સ. તો ફ્રેન્ડ્સ લોકો, હવે અમે રસ્તામાં પહોંચી ગયા છે અને અમારા હેપીનભાઈ આગળ બેઠા હતા ને અમારા હેપીનભાઈ જો નીંદર આવેલો વાં આવી ગયા છે. કાલે હતા જો નાટક કરે છે એટલે કુવાના ભાઈને નીંદર આવતી હતી એટલે આગળ પાછળ વહી ગયા છે.
હમ
જો આવો રસ્તો જમાવટવાળો છે. તો હાલો તમે will be continue, તમે વ્લોગમાં બિના રહેજો. અને હવે હું પાછી કરું છું સ્ટાર્ટ ગાડી. ચાલો ફ્રેન્ડ્સ લોકો, હવે અમે પહોંચી ગયા છે મામાદેવના દર્શન કરી લીધા છે તમારા વતી પણ. હાલ હતા ક્યાં છે આપણે તને?
હમ કમઢિયારા.
કમઢીયા મામાદેવના દર્શન કરી લીધા છે. આ રીતનું છે કંઈ મંદિર મામા દાદાનું. કઈ ભાઈ ક્યાં છે આપણે?
સમજ્યા.
કમઢિયા. તો ચાલો ફ્રેન્ડ્સ લોકો, હવે આપણે મામાદેવના દર્શન પણ કરી લીધા છે. હવે પાછા અહીંથી આપણે કન્ટિન્યુ, તમે બ્લોગમાં બિના રહેજો. હવે અહીંથી નીકળીએ છીએ. જો આ રીતનું છે કંઈક ગેટ, દરવાજો છે, અહીંથી અવાય છે. કોમેન્ટમાં લખજો જય મામાદેવ.